જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ છઠ્ઠો સાંભળશું, જેમાં શિવ પાર્વતીનો વિહાર, શિવ વીર્યસ્ખલન, વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યા, કાર્તિકેયનું શિવલોકમાં આવવું, તારકાસુરનો નાશ અને બાણાસુરના નાશની સુંદર કથા સાંભળશું. પવિત્ર એવો શ્રાવણ માસ એટલે મહાદેવનો પ્રિય માસ. આ મહિનામાં શિવપુરાણની કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન ભોળાનાથ, જે અત્યંત ભોળા છે, એક લોટો જળ ચડાવવા માત્રથી જ તેના ભક્તો પર પ્રસન્ન થઈ જાય છે. કથા સાંભળવાથી તેના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. એવો પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. આ પવિત્ર માસમાં આજના દિવસે, આજના શુભ દિવસે શિવ મહાપુરાણની કથાનો ભાગ છઠ્ઠો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો સૌ પહેલાં સાંભળશું શિવ પાર્વતીનો વિહાર. શિવ અને પાર્વતીના લગ્નનું વૃત્તાંત સાંભળી નારદે બ્રહ્માને કહ્યું, દેવ, વિવાહ થયા બાદ શિવ પાર્વતીએ શું કર્યું, તેને ત્યાં કેવી રીતે પુત્ર જન્મ થયા, તેમજ તેના કયા પુત્ર દ્વારા તારકાસુરનો વધ થયો, આ તમામ વૃત્તાંત શિવચરિત્ર ગાન કરી રહેલા સૂતજી કહેવા લાગ્યા કે હે ઋષિમુનિઓ, નારદજીના કહેવાથી બ્રહ્માજીએ જે વૃત્તાંત નારદજીને કહી સંભળાવ્યું એ જ વૃત્તાંત હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. શિવ પાર્વતીના લગ્ન પછી શિવ પાર્વતી કૈલાસધામ આવ્યા અને ત્યારબાદ વિહાર માટે એકાંત સ્થળે જતા રહ્યા. ત્યાં વર્ષોના વર્ષો સુધી વિહાર કરતા રહ્યા, પરંતુ ત્યાર પછી પણ પાર્વતીને કોઈ પુત્ર પ્રાપ્ત થયો નહીં. એટલે દેવો ચિંતાતુર થઈ બ્રહ્માજીને સાથે રાખી વિષ્ણુલોકમાં ગયા. વિષ્ણુને પ્રાર્થના વિનંતી કરી કે શિવજી વિહાર કરતા અટકાવી સંતાન ઉત્પત્તિ માટે પ્રવૃત્ત બને તેવી પ્રાર્થના શિવજીને કરે. વિષ્ણુએ દેવોની વાત સાંભળી અને કહ્યું કે દેવો, સ્ત્રી અને પુરુષના રતિવિહારમાં વિક્ષેપ નાખવો તે ઘોર પાપ છે અને એટલે પોતે એવા પાપના ભાગીદાર બનવા ઈચ્છતા નથી. તથા આગળના સમયે રંભા અને ઇન્દ્ર વચ્ચે વિહારમાં વિઘ્ન નાખવાથી એમનો પોતાની પત્નીથી વિયોગ થયો હતો. એ જ રીતે બૃહસ્પતિએ કામદેવનો ધૃતક્ષી સાથે વિયોગ કરાવ્યો હતો, જેના ફળ સ્વરૂપે 6 મહિનાની અવધિમાં જ ચંદ્રએ એની સ્ત્રીનું હરણ કરી લીધું. એ રીતે વિરીતે ચંદ્રમાની રતિક્રીડામાં વિઘ્ન નાખનારા ગૌતમને ઘણો સમય પત્ની વિયોગ સહન કરવો પડ્યો. હરિશ્ચંદ્રે કોઈ ખેડૂતની પત્નીનો વિયોગ કરાવ્યો તો તેઓને પણ વિશ્વામિત્રના ક્રોધનું પાત્ર બનવું પડ્યું અને પુત્ર અને પત્નીથી અલગ થવું પડ્યું. એટલા માટે હે દેવતાઓ, મેં કહેલા આ તમામ ઉદાહરણોથી સૌએ જ્ઞાન લઈને કોઈની પણ રતિક્રીડામાં વિઘ્ન નાખવું ન જોઈએ, કારણ કે તેનાથી ઘોર પાપના ભાગીદાર બની તેનું ફળ ભોગવવું પડે છે. માટે તમે સૌ આવું કૃત્ય ન કરતા. શિવ પોતે સંયમ રાખવા સમર્થ છે, એટલે 1000 વર્ષ વિહાર કર્યા પછી તેઓ જાતે જ વિરામ કરશે. હવે સાંભળશું શિવવીર્ય સ્ખલન કથા.
ભગવાન વિષ્ણુએ જે વાત કહી તેનાથી સર્વે દેવો પોતાના નિવાસસ્થાને પાછા વળી ગયા. આ બાજુ શિવ પાર્વતીના વિહારથી પૃથ્વી ભય પામી ધ્રુજવા લાગી. એ જ સમયે ધરતીકંપ થયો. દેવો ચિંતાતુર બન્યા અને મારી પાસે આવ્યા. હું તે સૌને લઈને વિષ્ણુલોકમાં ગયો અને વિષ્ણુને સાથે લઈ સૌ કૈલાસ પર આવ્યા. પછી સૌએ આર્તનાદે શિવની સ્તુતિ પ્રાર્થના કરી. એ સમયે વિષ્ણુની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાન શિવે વિષ્ણુની આંખોમાં આંસુ જોયા અને દેવોને પ્રાર્થનાથી પ્રસન્ન થઈ શિવજી આવ્યા અને કહેવા લાગ્યા કે મારી માયાથી મારાથી સ્ખલિત શક્તિને ગ્રહણ કરવાની તમારી શક્તિ હોય તો તેને ગ્રહણ કરો, જેનાથી બળવાન પુત્ર ઉત્પન્ન થશે અને તેના થકી તારકાસુરનો વધ થશે. આમ કહી શિવજીએ પૃથ્વી પર વીર્ય સ્ખલન કરી અને ફેંક્યું. ત્યારે દેવતાઓની વિનંતીથી અગ્નિએ કબૂતરનું રૂપ લઈ તે વીર્યને ગ્રહી લીધું. પરંતુ એ જ સમયે પાર્વતીને જાણ થઈ કે પોતાનું માતૃત્વ અને રતિક્રીડા નષ્ટ થઈ ગઈ છે, એટલે એને અતિ ક્રોધ આવ્યો. દેવતાઓને શાપ આપ્યો, દેવાંગનાઓને વંધ્યા થવાનો શાપ આપ્યો. અગ્નિએ શિવવીર્ય ગ્રહણ કરેલું, તેથી તેમાં હોમાયેલા અન્નનું ગ્રહણ કરતા દેવતાઓને ગર્ભ રહ્યો. આ બીના પ્રકૃતિજન્ય નહોતી, આથી દેવોને પીડા થવા લાગી. આ પીડાથી છુટકારો મેળવવા માટે વળી પાછા દેવો શિવજી પાસે આવ્યા. શિવજીને વિનવવા લાગ્યા. ત્યારે શિવે દેવોને કહ્યું કે તમે વમન કરો કે જેથી વીર્ય બહાર નીકળી જશે અને તમે પીડા મુક્ત થશો. બધા જ દેવતાઓએ વમન કર્યું ત્યારે એ વીર્ય સુવર્ણ સમાન ચમકવા લાગ્યું અને વિસ્તાર પામવા લાગ્યું, જે પર્વતાકાર થયું. આથી વળી પાછા દેવો ચિંતાતુર થઈ ગયા. જ્યારે શિવજીએ દેવોને ઉપાય બતાવ્યો કે આ મહાશક્તિને કોઈ ઉત્તમ અને પવિત્ર સ્ત્રીના ઉદરમાં સ્થાપિત કરો, તેનાથી તે દાહમાંથી મુક્તિ પામશે. એ સમયે બ્રહ્માજી કહે છે, હે નારદ, તમે ત્યાં ગયા અને દેવોને તમે જે રીત બતાવી એ પ્રમાણે માઘ માસમાં પ્રયાગમાં ઋષિપત્નીઓમાં માત્ર અરુંધતીને છોડી બીજી 6 ઋષિ પત્નીઓની રૂંવાટી મારફત શિવવીર્યનો દેવોએ પ્રવેશ કરાવ્યો. આથી 6 ઋષિ પત્નીઓ ગર્ભવતી થઈ. આનું પરિણામ એ આવ્યું કે પેલા 6 ઋષિઓએ તેની પત્નીઓનો ત્યાગ કર્યો. ત્યજી દીધેલી ઋષિ પત્નીઓ હિમાલય પર આવી અને ત્યાં રહેવા લાગી. સમય થતાં પોતાના ગર્ભને પર્વત પર છોડી દીધો, પરંતુ પર્વત પણ એ ગર્ભની શક્તિથી પીડિત થયો. એણે ગર્ભને સરકંડા ગુચ્છમાં ફેંકી દીધો. માગશર સુદ છઠના દિવસે સરકંડાના ગુચ્છમાં શિવપુત્રનો જન્મ થયો. આની જાણ ત્રણેય લોકમાં થઈ ગઈ. ત્યારે દેવોના વૃંદમાં આનંદ આનંદ છવાઈ ગયો. હવે સાંભળશું વિશ્વામિત્રજીએ કાર્તિકેયને સંસ્કાર કરાવ્યાની કથા.
શિવપુત્રના ઉત્પન્ન થયા બાદ ત્યાં વિશ્વામિત્રનું આવવું થયું. વિશ્વામિત્રએ આ શિવ બાળકને જોયો અને તેનું નામ કાર્તિકેય એવું રાખ્યું. પછી કાર્તિકેયે વિશ્વામિત્રને બધા જ સંસ્કારો પોતાને કરાવે તેવું કહેતા. આ નાનકડા બાળકને આવું વિધાન કરતો જાણી વિશ્વામિત્રજી આશ્ચર્યચકિત થયા અને કહેવા લાગ્યા કે આ બાળક, હું બ્રાહ્મણ નથી, ક્ષત્રિય છું, એટલે સંસ્કાર વિધિ હું કરાવી શકું નહીં. ત્યારે કાર્તિકેયે વિશ્વામિત્રને બ્રાહ્મણ થાવ એવું વરદાન આપ્યું. આમ કાર્તિકેયથી બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરી વિશ્વામિત્રએ કાર્તિકેયને વિધિ નિયમો પ્રમાણે જાતકર્મ સહિત તમામ સંસ્કાર કરાવ્યા. કાર્તિકેયે શસ્ત્ર વિદ્યા શીખી અને ઋષિએ આપેલા શસ્ત્રોનો સ્વીકાર કર્યા પછી એ શસ્ત્રો સાથે કાર્તિકેય કોંચ નામના પર્વત પર આવ્યા અને પર્વતનું શિખર તોડવા લાગ્યા. આથી રાક્ષસો ક્રોધે ભરાયા અને કાર્તિકેયને મારવા દોડ્યા, પરંતુ એ તમામનો કાર્તિકેય દ્વારા નાશ થયો. તે સમયે ઇન્દ્ર ત્યાં આવ્યો અને કાર્તિકેય ઉપર વજ્ર પ્રહાર કર્યો. તેનાથી કાર્તિકેયના ડાબા જમણા અંગોમાંથી શાખ, વિશાખ અને નિગમ નામના મહાબળવાન પુરુષો ઉત્પન્ન થયા અને ત્રણેય ઇન્દ્ર ઉપર વળતો પ્રહાર કર્યો તો ઇન્દ્ર બીકના માર્યા એના જ શરણે ગયા. કાર્તિકેય પછી સ્વર્ગ તરફ ગયા. ત્યાં તેણે જળાશયમાં કૃતિકાઓને જોઈ. કૃતિકાઓનો આ બાળક ઉપર વહાલ ઉપજ્યું અને તેને પયમાન કરાવવાની ઈચ્છા પ્રબળ થઈ. આથી બાળક કાર્તિકેય છ મુખવાળા થયા. તેનાથી છએ કૃતિકાઓના પયથી પાન કરવા લાગ્યા. છ મુખ કરવાથી કાર્તિકેયનું બીજું નામ ષડાનન એવું પ્રખ્યાત થયું. આ સમયે કૃતિકાઓ તેને લઈને પોતપોતાના નિવાસસ્થાને આવ્યા અને તેનું પાલન પોષણ કરવા લાગી. આ સર્વે વિગતોથી બ્રહ્માજીએ નારદને અવગત કરાવ્યા. પછી બ્રહ્માજી નારદને કહેવા લાગ્યા, હે વત્સ, શિવપુત્ર કાર્તિકેય અતિ સરળ, જ્ઞાની તથા અદ્ભુત અને સવેદ પરાક્રમવાળો તેજસ્વી એ સાક્ષાત શિવ અવતાર જ છે તેમ સમજ. હવે સાંભળશું કાર્તિકેયનું શિવલોકમાં આવવું. એક સમયે મા પાર્વતીએ જિજ્ઞાસાવશ શિવજીને પૂછ્યું કે પ્રભુ, વિહાર ક્રીડાથી દેવોની વિનંતીથી તમે બહાર આવ્યા ત્યારે તમારા વીર્યનું સ્ખલન થયું, તે પૃથ્વી પર પડ્યું, તે વીર્યનું પછી શું થયું? શું એ વીર્યના પ્રભાવે કોઈ બાળકનો જન્મ થયો કે પછી એ વીર્યનો નાશ થયો? પાર્વતીના પ્રશ્નથી શિવજી બોલ્યા, હે દેવી, હું અત્યારે જ તમામ દેવોને બોલાવું છું અને તેને પૂછું કહી બધા દેવોને શિવજીએ બોલાવ્યા અને તેની પૂછપરછ કરી. ત્યારે દેવોથી શિવજીને જાણવા મળ્યું કે પોતાની શક્તિથી એક બાળક ઉત્પન્ન થયો છે અને તે બાળક સ્કંદના રૂપે ઓળખાય છે. એટલે શિવે પોતાના ગણોને આજ્ઞા કરી, તમે સૌ નંદીશ્વરની સાથે જાઓ અને કુમારને કૈલાસ લઈ આવો. નંદીશ્વર ગણોની સાથે લઈ કૃતિકાઓ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે જે બાળકનું તમે પાલન પોષણ કરો છો તે બાળક તો શિવજીનો પુત્ર છે, એટલે અમે શિવ આજ્ઞાથી તેને લેવા આવ્યા છીએ.
અને કૃતિકાઓની સંમતિથી નંદીશ્વર સુંદર રથમાં બેસાડી કાર્તિકેયને શિવધામમાં લાવ્યા. સૌએ કાર્તિકેયનું સન્માન કર્યું. શિવ પાર્વતીએ એ સમયે એક ઉત્સવનું આયોજન કર્યું. ત્યારબાદ સમય જતાં શુભ મુહૂર્તે કાર્તિકેયના યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવ્યા. તે સમયે સૌ દેવી તથા દેવતાઓએ પોતપોતાની પ્રિય વસ્તુઓ કાર્તિકેયને ભેટ ધરી. ત્યાર પછી દેવતાઓએ શિવજીને વિનંતી કરી કે હવે તેઓ તારકાસુરનો વધ કરવા એકઠા થયેલી દેવસેનાનું નેતૃત્વ કરવા કાર્તિકેયને આજ્ઞા આપે. દેવતાઓની પ્રાર્થના વિનંતીથી કાર્તિકેયને આજ્ઞા આપી કે તેઓ દેવસેનાના સેનાપતિ બની દેવો સાથે તારકાસુરનો નાશ કરવા પ્રસ્થાન કરે. શિવજીની આજ્ઞા થતાં સૌ રવાના થયા. હવે સાંભળશું તારકાસુરનો નાશ. અહીં તારકાસુરે જોયું તો દેવસેનાએ પોતાના નગરની ચારે તરફ ઘેરો વાળ્યો છે, એટલે એણે પણ યુદ્ધ કરવા માટે પોતાની સેના તૈયાર કરી. ત્યાર પછી બંને સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું. બધા દેવો એક પછી એક તારકાસુર સામે લડવા આવ્યા અને તેની સાથે પરાસ્ત થયા. ત્યારે મેં કાર્તિકેય પાસે જઈને કહ્યું, હે કાર્તિકેય, એક સમયે તારકાસુરના તપથી પ્રસન્ન થઈ મેં તેને વરદાન આપેલું અને એ વરદાનના પ્રભાવે તારકાસુરનો નાશ નહીં થાય, પરંતુ તારકાસુરે વરદાનમાં એવું માંગ્યું કે શિવજીના પુત્રથી જ મારું મૃત્યુ થાય, માટે કરીને તમે જાઓ, તારકાસુર સાથે યુદ્ધ કરો. મારું આવું કથન સાંભળી કાર્તિકેય તારકાસુર સામે યુદ્ધ કરવા માટે તૈયાર થયા અને તારકાસુરની સામે આવ્યા. ત્યારે આ નાનકડા બાળકને જોઈ તારકાસુર અટ્ટહાસ્ય કરવા લાગ્યા અને દેવતાઓની મજાક ઉડાડવા લાગ્યો. હે નિર્માલય દેવો, તમારી કોઈ કાર મારી સામે ચાલી નહીં, એટલે તમે સૌએ આ નાનકડા બાળકને યુદ્ધ કરવા મોકલ્યો. અભિમાનમાં છકેલો તારકાસુર કાર્તિકેયને કહેવા લાગ્યો, હે બાળક, તને આ દેવોએ બલિનો બકરો બનાવી મારી સામે યુદ્ધ કરવા મોકલ્યો છે. બાળક, તું મારી સામેથી ચાલ્યો જા, નહીંતર તારું મૃત્યુ મારા હાથે થઈ જશે. તારકાસુરે જ્યાં બોલવાનું પૂરું કર્યું કે કુમારે એના ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો. તેની સાથે વિષ્ણુ તથા દેવો પણ આક્રમણ કરવા લાગ્યા. યુદ્ધ કરતા સમયે તારકાસુરના શસ્ત્ર પ્રહારથી કાર્તિકેય મૂર્છિત થઈ ગયા. વળી પાછા ભાનમાં આવતા જ કુમારે તારકાસુર ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો. બંને વચ્ચેનું યુદ્ધ ભયાનક બનતું ગયું. તે સમયે દેવો અને દાનવોને આશ્ચર્ય થવા લાગ્યું. તેઓ પરસ્પર યુદ્ધ બંધ કરી આ બંને વીરોનું યુદ્ધ જોવા લાગ્યા. ઘણો સમય આ બંને વચ્ચે યુદ્ધ ચાલ્યું. બાદમાં કુમારે માતા, પિતા શિવ અને પાર્વતીનું સ્મરણ કરી એક મહાભયંકર શક્તિ પ્રયોગ તારકાસુર ઉપર કર્યો.
તારકાસુરના વક્ષ સ્થળ ઉપર શક્તિનો પ્રહાર થતાં તેની છાતી ફાટી ગઈ અને તરત જ તારકાસુર ધરતી ઉપર પટકાયો અને તેનું મૃત્યુ થયું. તારકાસુરના મૃત્યુથી ત્રણેય લોકમાં હર્ષનાદ થવા લાગ્યો. દેવતાઓ આનંદમાં આવી ગયા. કુમારની પ્રાર્થના પૂજા કરી આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ અને કુમારનો જય જયકાર થયો. હવે સાંભળશું બાણાસુરના નાશની કથા. તારકાસુરનો વધ કાર્તિકેય દ્વારા થયો જાણી પર્વતરાજ કોચ કાર્તિકેય પાસે આવ્યા અને પોતાની વિતક કથા કહી વિનંતી કરી કે તમે બાણાસુરનો વધ કરો અને સૌને તેના અત્યાચારોથી મુક્ત કરાવો. કુમારે કોચની વાત સાંભળી ત્યાં ઊભા ઊભા જ એક ભયાનક શક્તિનો પ્રહાર બાણાસુર ઉપર કર્યો. શક્તિ બાણાસુર જ્યાં હતો ત્યાં તેને મરણ શરણ થયો તથા એના સૈનિકો પણ નાશ થયા. ત્યાર પછી શૈજીના પુત્ર કુમુદે કાર્તિકેયને પ્રલંબાસુર નામના દૈત્યના ત્રાસમાંથી મુક્ત કરવા કહ્યું. કાર્તિકેયે પ્રલંબાસુરનો પણ નાશ કર્યો. આમ જેણે જેણે કાર્તિકેયની સહાય માંગી તે સર્વેને સહાયતા કરી આમ સૌને ભયમુક્ત કરી દીધા. સૂતજીએ સ્કંદનું આવું આ અતિ દિવ્ય ચરિત્ર ઋષિમુનિઓને સંભળાવ્યું. ત્યાર પછી કહેવા લાગ્યા કે સ્કંદના આવા દિવ્ય ચરિત્રથી તૃપ્ત થતા હવે આપ મને ગણેશજીનું ચરિત્ર સંભળાવો. નારદજીએ બ્રહ્માજીને કહ્યું, કાર્તિકેયે તમામ અત્યાચારીઓનો નાશ કર્યો અને કૈલાસ આવ્યા, સાથે દેવો પણ આવ્યા. શિવજીનો સૌ દેવોએ આભાર માન્યો અને પછી તેની સ્તુતિ પ્રાર્થના કરી. ભોળા ભગવાને પોતાના પુત્ર કાર્તિકેયને પ્રેમપૂર્વક આવકાર્યા પછી દેવોને કહેવા લાગ્યા કે જુઓ, જગતની ઉત્પત્તિ, વૃદ્ધિ અને લય કરનારો હું જ છું. તમારા સૌના માટે હંમેશા હું કૃપા કરવાવાળો છું. તમારી ઉપર જ્યારે પણ આપત્તિઓ આવે ત્યારે તમે મારી પાસે આવજો, હું તમારા સંકટો કષ્ટોને દૂર કરીશ. શિવજીની આવી કૃપાવાણી સાંભળી દેવતાઓને ઘણો જ આનંદ થયો. એટલે ભગવાન ભોળાનાથની સ્તુતિ, સ્તવન અને પ્રાર્થના પૂજન કરી દેવતાઓ નિજ ધામમાં ગયા. બ્રહ્માજી કહે, હે નારદ, શિવચરિત્ર અને શિવજી પ્રત્યેની તમારી ભક્તિ, તમારી નિષ્ઠાથી મને ઘણી પ્રસન્નતા ઉદ્ભવે છે. તમારી ઈચ્છાથી હવે હું ગણેશજીનું ચરિત્ર તમોને કહી સંભળાવું છું, તે તમે સાંભળો. આ પ્રમાણે શિવ મહાપુરાણની કથાનો ભાગ છઠ્ઠો અહીં પૂર્ણ થયો. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શિવ મહાપુરાણની કથાનો ભાગ છઠ્ઠો. શિવ મહાપુરાણ એટલે માનવની ચિત્તવૃત્તિને શુદ્ધ કરવા માટેનો આ શ્રેષ્ઠ ઉપાય છે. પુરાણ કથા સાંભળવાનો યોગ મનુષ્યના ભાગ્યથી જ થાય છે. વળી આ શિવપુરાણની કથા શ્રવણ કરનારને મહાન રાજસૂય યજ્ઞ કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, પણ આ શિવ મહાપુરાણની કથા સાંભળનાર મનુષ્ય પોતે શિવરૂપ થઈ જાય છે. વળી આ શિવ મહાપુરાણ ભગવાન શિવજીના સ્વમુખેથી પ્રગટ થયું છે, જે જગતના તમામ મનુષ્યો માટે અમૃત સમાન છે. આ શિવ મહાપુરાણનું પઠન પાઠન શ્રવણ કરનાર પોતાનું તો કલ્યાણ કરે છે તથા પોતાના કુળનું પણ કલ્યાણ કરે છે. આથી જ કોઈ પણ પોતાની મુક્તિ ઈચ્છનારે શિવ મહાપુરાણનું શ્રવણ અને પઠન શ્રાવણ માસમાં કરવું જોઈએ. શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો માસ. ભગવાન મહાદેવ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડુંક શ્રવણ કરવા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના પાપ, રોગ, દોષ, કષ્ટ માફ કરી દે છે. આવું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું, જે સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથાનો ભાગ છઠ્ઠો તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.